હાલો મિત્રો, તમારી પાસે જો એરટેલનું સિમ કાર્ડ છે અને 5Gમાં કોઈ પ્રોબ્લેમ આવે છે તો એના તમામ સોલ્યુશન આપણે આ વિડીયોમાં આપેલા છે. જેમ કે જીઓમાં તમે કંઈ પણ સેટિંગ કરવાનું નથી, પણ એરટેલમાં ઘણા બધા નાના મોટા સેટિંગ અને તમારે અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તો એના વિશે વિડીયોમાં તમામ માહિતી આપણે આપેલી છે. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. હાલો મિત્રો, તો ફરી સ્વાગત છે. લાઈવ ડિસ્પ્લેમાં ડેમો સાથે તમને બધી વસ્તુ, બધા પ્રોબ્લેમ જે છે એના બધા સોલ્યુશન તમને બતાવીશ. તો સૌપ્રથમ તમારી પાસે પહેલાં તો 5G phone હોવો જોઈએ અને એરટેલનું જે સિમ કાર્ડ છે એમાં 239 ઉપરનું રિચાર્જ હોવું જોઈએ. ત્રીજું છે કે તમારા વિસ્તારમાં 5G tower હોવો જોઈએ. ન હોય તો કઈ રીતનું ચેક કરવું એનો પણ હું બતાવીશ. આ લોકો 5G unlimited નથી આપતા, પણ એની લિમિટ કરી નાખી છે, તો એ પણ હું તમને બતાવીશ. તો સૌપ્રથમ જે એના નોર્મલ સેટિંગ છે એ આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ તમારે ખાલી તમારું ફોનનું સેટિંગ છે એમાં તમારે જવાનું છે. એમાં તમે જોશો તો મોબાઈલ નેટવર્કનો એક ઓપ્શન આવશે, બરોબર? તો એની પર તમારે જવાનું છે. હવે તમારું સિમ કાર્ડ 1માં હોય કે 2માં હોય એ સિલેક્ટ કરી લેવાનું છે, બરોબર? પછી તમારે એમાં એક્સેસ પરફેક્ટ મોબાઈલ નેટવર્ક ટાઈપમાં જશો તો એમાં 2G, 3G, 4G, 5G છે, તો એમાં તમારે 5G select કરી લેવાનું છે, બરોબર? એક આ સેટિંગ છે. પછી નીચે છે એક્સેસ પોઈન્ટ નેમ. આ સેટિંગ કર્યા પછી તમારે એની ઉપર ક્લિક કરી અને અહીં ઉપરથી રીસેટ આપી દેવાનું, એટલે ફરીદાર નવું સેટિંગ તમારું નેટવર્કનું થઈ જશે 5G. બીજું સેટિંગ આવડું આ છે 5G ચલાવવા માટે. હવે જે છે એ મેન સેટિંગ છે, બરોબર? તો એના માટે તમારે તમારા ફોનમાં જે એરટેલ વાળાની એપ્લિકેશન આવે છે એરટેલ thanks, જો અહીં લખેલી જ છે આપણે, તો એ તમારે પ્લે સ્ટોરમાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે, બરોબર? અને ઓપન કરી અને તમારો એરટેલનો મોબાઈલ નંબર નાખીને લોગિન કરી લેવાની છે. જેવું તમે લોગિન કરી લેશો એટલે એનું પેજ ખુલી જશે, બરોબર? તો એમાં એરટેલ વિશેની તમામ માહિતી તમને બતાવશે. તો આમાં તમારે 5G ચલાવવા માટે નીચે તમે જશો ધીમે ધીમે તો શોર્ટકટ લખેલું છે, એની નીચે જે આ શોર્ટકટ છે એની નીચે લખેલું છે 5G claim unlimited data, તો એની પર તમારે ક્લિક કરવાનું છે ખાસ, બરોબર? તો એની પર તમે ક્લિક કરશો એટલે થોડીક પ્રોસેસ લેશે 5G જે નેટ ચલાવવા માટે અનલિમિટેડ. તો તમે unlimited 5G data unlimited free છે, ઝીરો કોસ્ટ છે. પછી એની કન્ડિશન એક આપેલી છે, તો એ હું તમને ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં સમજાવું. તો આ અમારા ગ્રાહકો માટે હાઈ સ્પીડ ડેટા અનુભવ કરવા માટે આ પ્રારંભિક ઓફર છે. અમર્યાદિત 5G data તમારા પ્લાનની મર્યાદાથી વધુ અને ઉપર છે. મતલબ આ તમારું 240નું રિચાર્જ છે, એમાં 1.5 જીબી પૂરું થઈ જાય પછી તમારું 5G ચાલશે. અને બીજું છે 239 ઉપરનું રિચાર્જ હોવું જોઈએ અને 5Gનો ટાવર છે ત્યાં આ ચાલશે. અને તમારી પાસે પ્રીપેડ કે પોસ્ટપેડ બિલિંગ વાળું કાર્ડ છે તો પણ બંને માટે સુવિધા છે. આ એની જે સ્પષ્ટીકરણો છે એનું ગુજરાતીમાં આપણે કાઢ્યું છે, બરોબર. તો આ એની કન્ડિશન હતી, બરોબર. તો આપણે ઘણાને પ્રોબ્લેમ હોય તો એ એનું સોલ્યુશન, બરોબર. પછી એમાં તમે જોશો નીચે તો ક્લેમ નાવ એ તમારે ક્લિક કરવાનું છે. તો તમે જ્યારે પણ રિચાર્જ કરાવો, રિચાર્જ પૂરું થઈ જાય એટલે તમારે આ પ્રોસેસ કરવાની જ છે. એરટેલ thanks એપમાં જઈ તો જ તમને 5G મળશે. ઘણા મિત્રોને નવું રિચાર્જ કરે તો 5G મળતું નથી, બરોબર. તો અહીંયા તમે બધી વસ્તુ તમારું જોઈ શકશો. 239નો પ્લાન છે, 5G unlimited. જેવું તમારું રિચાર્જ પૂરું થઈ જાય અને ફરીદાન તમે રિચાર્જ કરો એટલે તમારે તમારા thanks એપ્લિકેશનમાં જઈ અને ક્લેમ કરવાનું છે, તો જ તમને 5G મળશે. હવે આ લોકોએ ડેટા લિમિટ સેટ કરી છે, અનલિમિટેડ નથી મળતું. રોજનું તમે 10 જીબી સુધી યુઝ કરી શકો, 300 જીબી સુધી મહિનામાં તમે યુઝ કરી શકો. અને કોઈને 5G ચાલતું હોય અને બંધ થઈ ગયું હોય તો એના માટે એક સોલ્યુશન તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારું જો 5G હોય તો તમારે હોટસ્પોટ કોઈને આપવાનું નથી. જેવું તમે હોટસ્પોટ કોઈને આપશો તો તમને 5G ડેટાની સુવિધા છે એ મળતી બંધ થઈ જાય છે. ઘણા મિત્રોનો આ પ્રોબ્લેમ છે, તો એના માટે પણ આ સોલ્યુશન છે કે thanks એપ્લિકેશનમાં આવીને તમારે ફરીદાન ક્લેમ કરવું પડશે, બરોબર. તો આ અને તમારા વિસ્તારમાં 5G છે કે નહીં ચેક કરવું હોય તો તમારે 198 ઉપર કસ્ટમર કેર સાથે વાત કરીને પૂછવાનું છે. તો એ તમારો પિનકોડ નંબર પૂછશે તો તમને બતાવશે કે તમારા વિસ્તારમાં 5G છે કે નહીં, બરોબર. બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરો, અમે થાય એટલું સોલ્યુશન તમારા માટે ગોતશું, બરોબર. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રને મોકલો, થોડોક સપોર્ટ કરો. તમારા માટે આવા જે જરૂરી માહિતીવાળા વિડીયો અમે લાવતા રહીએ, બરોબર. તો દર વખતે તમારે રિચાર્જ કરાવો એટલે thanks એપ્લિકેશનમાં જઈને ક્લેમ કરવાનું રહેશે. જીઓવાળા તો વ્યવસ્થિત આપે જ છે, પણ એરટેલમાં થોડુંક અલગ છે, બરોબર. તો દર વખતે તમારે આ પ્રોસેસ કરવાની છે. તો બીજો કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો મિત્રો. Thank you, video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.